Jay Shree Krishna મિત્રો, હું આજે તમને કુંભાર અને કૃષ્ણની અનમોલ વાર્તા કહેવા માગું છું, જે ધ્યાનથી સાંભળજો. એક સમયે યશોદા મૈયા ભગવાન શ્રી કૃષ્ણની ફરિયાદોથી કંટાળી ગયા અને લાકડી લઈને શ્રી કૃષ્ણ ભગવાન તરફ દોડ્યા. જ્યારે ભગવાનને તેમની માતાને ગુસ્સામાં જોઈ ત્યારે તેઓ પોતાનો બચાવ કરવા દોડવા લાગ્યા. શ્રી કૃષ્ણ એક કુંભાર તરફ દોડ્યા. કુંભાર તેની માટીના વાસણો બનાવવામાં વ્યસ્ત હતો, પરંતુ કુંભારે શ્રી કૃષ્ણને જોયા કે તરત જ ખૂબ ખુશ થઈ ગયા. કુંભાર જાણતો હતો કે શ્રી કૃષ્ણ પરમ ભગવાન છે. ત્યારે ભગવાને કુંભારને કહ્યું કે કુંભારજી, આજે મારી માતા મારા પર ખૂબ નારાજ છે. મારી માતા પાછળ લાકડી લઈને આવી રહી છે. ભાઈ, મને ક્યાંક છુપાવો. ત્યારે કુંભારે શ્રી કૃષ્ણને એક મોટા ઘડા નીચે સંતાડી દીધા. થોડી વારમાં મૈયા યશોદા પણ ત્યાં આવી અને કુંભારને પૂછવા લાગી, કેમ રે કુંભાર, તમે મારા કનૈયાને ક્યાંય જોયો છે ખરો? કુંભાર બોલ્યો, ના માતા, મેં કનૈયાને જોયો નથી. શ્રી કૃષ્ણ એક મોટા ઘડા નીચે સંતાઈને આ બધી વાતો સાંભળી રહ્યા હતા. માતા તો ત્યાંથી નીકળી ગયા. હવે ભગવાન શ્રી કૃષ્ણ કુંભારને કહે, કુંભારજી, જો માતા ગયેલ હોય તો મને આ ઘડામાંથી બહાર કાઢો. કુંભાર બોલ્યો, એવું નહીં પ્રભુ, પહેલાં મને 84 લાખ યોનિઓના બંધનમાંથી મુક્ત કરવાનું વચન આપો. ભગવાને હસીને કહ્યું, ઠીક છે, હું તમને 84 લાખ યોનિઓમાં મુક્ત કરવાનું વચન આપું છું. હવે મને બહાર કાઢો. કુંભાર કહેવા લાગ્યો, હું એકલો નથી પ્રભુ, જો તમે મારા પરિવારના તમામ લોકોને 84 લાખ યોનિઓના બંધનમાંથી મુક્ત કરવાનું વચન આપો તો હું તમને આ ઘડામાંથી બહાર લાવીશ. ભગવાનજી કહે, ચાલો ઠીક છે, હું તમને 84 લાખ યોનિઓના બંધનમાંથી મુક્ત કરવાનું વચન આપું છું. હવે મને ઘડામાંથી બહાર કાઢો. હવે કુંભાર કહે, બસ પ્રભુ, એક વધુ વિનંતી છે, એ પણ પૂરું કરવાનું વચન આપો, પછી હું તમને ઘડામાંથી બહાર કાઢીશ. ભગવાને કહ્યું, એ પણ કહો, શું કહેવા માગો છો? કુંભાર કહેવા લાગ્યો, ભગવાન, તમે જે ઘડા નીચે સંતાઈ રહ્યા છો તેની માટી મારા બળદ પર લાવી છે. મને આ બળદોને 84ના બંધનમાંથી મુક્ત કરવાનું વચન આપો. કુંભારના પ્રેમથી પ્રસન્ન થઈને ભગવાને એ બળદોને 84ના બંધનમાંથી મુક્ત કરવાનું વચન આપ્યું.
ભગવાને કહ્યું, હવે તારી બધી મનોકામના પૂરી થઈ ગઈ છે, હવે તો મને ઘડામાંથી બહાર કાઢો. ત્યારે કુંભાર કહે, હવે નહીં પ્રભુ, બસ એક છેલ્લી ઈચ્છા, તે પણ પૂર્ણ કરો અને તે છે જે પણ પ્રાણી અમારી વચ્ચેનો આ સંવાદ સાંભળશે તમે તેને 84 લાખ યોનિઓના બંધનમાંથી પણ મુક્ત કરશો. બસ આ વચન આપો તો હું તમને આ ઘડામાંથી બહાર કાઢીશ. કુંભારના પ્રેમથી ભરેલા શબ્દો સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણ ખૂબ જ પ્રસન્ન થયા અને કુંભારની આ ઈચ્છા પૂરી કરી અને વચન આપ્યું. પછી કુંભારે બાળક શ્રી કૃષ્ણને ઘડામાંથી બહાર કાઢ્યા. તેણે તેના ચરણોમાં પ્રણામ કર્યા, ભગવાનના પગ ધોયા અને ચરણામૃત પીધું. તેણે તેની આખી ઝૂંપડીમાં ચરણામૃત છાંટ્યું અને ભગવાનને ગળે લગાડીને એટલું રડ્યો કે તે ભગવાનમાં વિલીન થઈ ગયો. જરા વિચારો અને જુઓ, જો બાળક શ્રી કૃષ્ણ 7 ગુંબજ પહોળા ગોવર્ધન પર્વતને પોતાની સમાન આંગળી પર ઉપાડી શકે છે તો શું તે એક ઘડો ઉપાડી શકે તેમ નથી? પણ પ્રેમ વિના નહીં. નટવર નંદકિશોર. વ્યક્તિ ગમે તેટલા ત્યાગ કરે, કર્મકાંડ કરે, ગમે તેટલું દાન કરે, ગમે તેટલી ભક્તિ કરે, પરંતુ જ્યાં સુધી મનમાં માત્ર જીવો માટે પ્રેમ ન હોય ત્યાં સુધી શ્રી કૃષ્ણ ભગવાન મળી શકતા નથી. આ વાર્તા આપણને એ મહત્વનો સંદેશ આપે છે કે ભગવાન માત્ર તપસ્યા, યજ્ઞ, દાન કે પૂજા દ્વારા નહીં, પણ શુદ્ધ હૃદય અને નિસ્વાર્થ પ્રેમ દ્વારા પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રી કૃષ્ણ જેટલા શક્તિશાળી છે એટલા જ પ્રેમથી પણ વિસ્મિત થાય છે. કુંભારનો સહજ પ્રેમ, નિસ્વાર્થ ભાવના અને સર્વજ્ઞાત પ્રાણીઓ પ્રત્યે કરુણા તેને ભગવાનના તત્વમાં વિલીન કરી દે છે. જો આપણે અન્ય જીવ પ્રત્યે સહાનુભૂતિ અને પ્રેમ રાખીએ તો ભગવાનના સૌથી નજીક જઈ શકીએ. Jay Shree Krishna.